અને યાર મજાક છે આ એક એક નંબરનું ગાંડપણ વાળું વિચારસરણી દે અને ઓબીસી એસટી એસટીના ના વિદ્યાર્થીની સુરક્ષા અને આપણે સવર્ણો તો બધા પાપી અત્યાચારી પહેલેથી સાબિત કરી દીધા કે સવર્ણ એમાં કોઈ ફરિયાદ નહીં કરી શકે સવર્ણ ઉપર બધા કરી શકશે આવો કેવી રીતનો આવો ક્યાંય કાયદો હોય કે એક જ વર્ગ ફરિયાદ કરી શકે કે કોઈ પટેલનો દીકરો કોઈ બ્રાહ્મણનો દીકરો કોઈ ક્ષત્રિયનો દીકરો સ્કોલર છે યુનિવર્સિટી ટોપર છે અને ક્યાંક એસસી એસટી ઓબીસી ના કોઈ વિદ્યાર્થી એની ઉપર ખોટી ફરિયાદ કરી દે ને તો એની આખી કેરિયર સ્પોઇલ થઈ જશે આપણા આગેવાનો આરએસએસ માં વીએચપી માં દે કે બીજી કોઈ સંસ્થાઓમાં એમને કહો એમને ફંડ આપણે આપીએ સંગઠન આપણે ચલાવીએ સંગઠનમાં મજૂરી આપણે કરીએ અને આપણી વિરુદ્ધ કારો કાયદો સવર્ણ અને પતાવાનું આ એક બહુ મોટું ષડયંત્ર છે બહુ મોટું રેકેટ છે તમારી ઉપર એક ગુનો દાખલ થાય પછી તમે કલેક્ટર અને કમિશનરની વાત તો જવા દો સરકારી નોકરીમાં ક્લાર્કે નહીં બની શકું કે તિલક તલવાર તરાજુ ઇનકો મારો જૂતે ચાર તો કઈ નહીં સવર્ણ સમાજનો વિદ્યાર્થી નહીં ફરિયાદ કરી શકે કે પટેલ નો દીકરો ફરિયાદ ના કરી શકે ક્ષત્રિયના દીકરા ઉપર ખોટી ફરિયાદ થાય તો એની કારકિર્દી સ્પોઇલ થાય આ કઈ રીતની નીતિ છે યુજીસી નો મતલબ છે યુનાઇટેડ ગ્રાન્ટ કમિશન સોરી મિસ્ટેક છે યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશન કોઈ રાજનીતિક પાર્ટીઓ સ્ટેન્ડ નહીં લે દેશમાં આવડો મોટો વિષય દે કોઈ ડિબેટમાં જવા તૈયાર નથી યુજીસી બેક ક્યાંક કેટલો સવર્ણ સમાજ માટે કાળો કેર વર્તાવનારો કાયદો છે જો જાગશો નહીં તો સવર્ણનો દીકરો કોલેજમાં આવશે અને ટેલેન્ટેડ હશે તો એને ખોટી ફરિયાદો ખોટી કમ્પ્લેનોમાં ફસાઈ નમસ્કાર મિત્રો આજે ખૂબ મહત્વના વિષય ઉપર લાઈવ થવા જઈ રહ્યો છે જનરલી અત્યારે ગુજરાતમાં અને દેશમાં એક જ વિષયની ચર્ચા ચાલે છે યુજીસી તો યુજીસી શું છે યુજીસી નો મતલબ છે યુનાઇટેડ ગ્રાન્ટ કમિશન સોરી મિસ્ટેક છે યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશન યુજીસીએ જાન્યુઆરીમાં એક લો બાર પાડ્યો અને લો ના વિરોધમાં સમગ્ર ભારતમાં સવર્ણ સમાજ રોડ ઉપર છે ભારતીય જનતા પાર્ટીની કોર વોટ બેંક કહેવાતો સવર્ણ સમાજ રોડ ઉપર તો યુજીસી નું ફૂલ ફોર્મ છે યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશન મોટા ભાગની તમામ યુનિવર્સિટી યુજીસી ની અંદર આવે તો વિગતવાર વાત કરીએ કે શું છે આ યુજીસી લો અને એના શું છે ફાયદા અને નુકસાન યુજીસી લો બનાવવામાં આવ્યો છે સમાનતા માટે એવું કહેવામાં આવે છે ઓલરેડી એસસીએસટી ની સુરક્ષા માટે એસટી એક્ટ અવેલેબલ છે હવે યુજીસી એક્ટમાં એસસીએસટી અને ઓબીસી ત્રણેયને સામાન કરવામાં આવ્યા છે ત્રણેયને સુરક્ષા આપવામાં આવી આપવી પણ જોઈએ આપણે સહમત છીએ અને જો કોઈ દીકરી બળાત્કારની ફરિયાદ કરે અને ફરિયાદ ખોટી હોય તો એની ઉપર કાર્યવાહી થાય તમે એમ કહો કે મારા ઘેર ચોરી થઈ છે અને તમારી ચોરીની ખોટી ફરિયાદ કરો એવું સાબિત થાય તો ખોટી ફરિયાદ કરવા બદલ કાર્યવાહી થાય યુજીસી એક્ટ એવો કાળો કાયદો છે કે કોઈ એસસી એસટી કે ઓબીસી નો વિદ્યાર્થી સવર્ણ સમાજના વિદ્યાર્થી વિરુદ્ધ ફરિયાદ કરે ખોટી જ ફરિયાદ કરે તો એની ઉપર કોઈ કાર્યવાહી ના થાય તમારી ઉપર ફરિયાદ કરવામાં આવે છે ઓપન કેટેગરીના સવર્ણ સમાજના વિદ્યાર્થી ઉપર તો પંદર દિવસમાં એનો રિપોર્ટ થાય તમારી ઉપર પહોંચનારી ફરિયાદ પણ દાખલ કરવામાં આવી શકે છે એક વિદ્યાર્થીને કોલેજમાંથી રિસ્ટિકેટ પણ કરવામાં આવી શકે છે અને ફરિયાદ ખોટી હોય તો કોઈ કાર્યવાહી પણ નથી થતી ઓફિસર મૂકવામાં આવશે ઇક્વાલિટી ઓફિસર સોરી એક એની કમિટી બનાવવામાં આવશે અને એક સ્કવોડ બનાવવામાં આવશે ચોવીસ કલાક ત્રણસો ને પાસઠ દિવસ માટેની એક સ્ક્વોડ એ સતત નજર રાખશે કે એસસી એસટી કે ઓબીસી ના વિદ્યાર્થી ઉપર ક્યાંય કોઈ અત્યાચાર તો નથી થતો ને તો વિદ્યાર્થીનો કોઈ નાતી જાતિ ધર્મ હોતો નથી આપણે દરેક નાતી જાતિ વિદ્યાર્થી ના વિદ્યાર્થીઓ એક સાથે યુનિવર્સિટીમાં ભણીએ ભાઈચારાથી આ તો એવું થશે કે કોઈ પટેલનો દીકરો કોઈ બ્રાહ્મણનો દીકરો કોઈ ક્ષત્રિયનો દીકરો સ્કોલર છે યુનિવર્સિટી ટોપર છે અને ક્યાંક એસસી એસટી ઓબીસી ના કોઈ વિદ્યાર્થી એની ઉપર ખોટી ફરિયાદ કરી દે છે તો એની આખી કેરિયર સ્પોઇલ થઈ જશે વિદ્યાર્થી કાર્ડમાંથી જ સવર્ણ અને પતાવવાનું આ એક બહુ મોટું ષડયંત્ર છે બહુ મોટું રેકેટ છે અને બીજું કે આમાં જે તપાસ કમિટી છે એ તપાસ કમિટીમાં કોઈ સવર્ણ નહીં એમાં એસસી એસટી ઓબીસી જે સ્કવોડ છે એ સ્કવોડમાં એસસી એસટી ઓબીસી હવે ફરિયાદી તપાસ અધિકારી કમિટી બધા એકના એક અને જનરલ કાસ્ટ સવર્ણ કાસ્ટ ઉપર ફરિયાદ થાય તો એને ન્યાય માગવા ક્યાં જવાનું એમની જોડે આમાં મને એવું લાગે છે કે આ કાયદાનો ખૂબ દુરુપયોગ આવનારા દિવસોમાં આવનારા વર્ષોમાં સવર્ણ સમાજના વિદ્યાર્થીઓ ઉપર થવાનો છે કેટલાય વિદ્યાર્થીઓની કારકિર્દી ખતમ થઈ જશે તમારી ઉપર એક ગુનો દાખલ થાય પછી તમે કલેક્ટર અને કમિશનરની વાત તો જવા દો સરકારી નોકરીમાં ક્લાર્કે નહીં બની શકે અને કોઈ એક ના આપવો જોઈએ કોઈ દાખલો કોઈ દીકરી અત્યારે ઓલરેડી ભાગેડું લગ્નના બહુ પ્રશ્નો છે કોઈ દીકરી કોઈને સરન્ડર નથી થતી એની ઉપર રેકેટ કરી અને યુજીસી પ્રમાણે ફરિયાદ દાખલ કરવામાં આવશે એને બ્લેકમેલ કરવામાં આવશે કે તું અમારી વાત નહીં માને તું આમ નહીં કરે તો અમે તારી ઉપર યુજીસી પ્રમાણે ફોજદારી ફરિયાદ દાખલ કરીશું કોઈ વિદ્યાર્થી સ્કોલર છે યુનિવર્સિટીના નેતા છે અમારી વખતે નેતા હતા સતીષ પટેલ મીર શાહ અત્યારે ભાજપના ધારાસભ્ય છે અમિત ઠાકર પછી આ ઇન્દ્ર વિજયસિંહ ગોહિલ તો જે કોલેજમાં લીડરશિપ કરતા હશે યુનિવર્સિટીમાં પોલિટિક્સ કરતા હશે કોઈ સંવર્ણના વિદ્યાર્થીઓ તો એમની ઉપર ખોટી ની ફરિયાદ દાખલ કરવામાં આવે તો ખોટી ખોટી ફરિયાદ કરનારા ઉપર કોઈ કાર્યવાહી નું પ્રાવધાન નથી બીજું કે આવડો મોટો કાયદો આ બધું લાયા છે હવે આવા ઉત્પીડનના કેસોના ખાલી પર્સન્ટેજ કહું તો જીરો પોઈન્ટ જીરો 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 વન ફાઈવ પર્સન્ટેજ આવા કેસ છે જીરો પોઈન્ટ જીરો છ ટકા લોકોની ફરિયાદ કોર્ટમાં સાચી પુરવાર થઈ છે અત્યાર સુધીના ઇતિહાસમાં એટલે દર એ એક ફરિયાદ સાચી પુરવાર થાય અને તેમ છતાંય આ કાળો કાયદો સૌથી વધારે યુવાનોએ જાગવાની જરૂર છે સવર્ણ સમાજના યુવાનોએ વિદ્યાર્થી કાળમાં તમે સ્કોલર હશો ક્યાંક તમે નંબર વન ઉપર હશો અને નંબર ટુ થ્રી ઉપર એસસી એસટી ઓબીસી ના વિદ્યાર્થી હશે તમારી ઉપર વારા પરથી પંદર કમ્પ્લેન થશે તમે એમાંથી નવરા નહીં પડો સમર્ણ સમાજના વિદ્યાર્થી કાળથી જ પૂરો કરી નાખવાનો કમિશનર કે કલેક્ટર થાય એવો દે આઈપીએસ થાય એવો દે એની ઉપર ત્યારે જ કરી દો વારાફરતી પછી એફઆઈઆર પછી કમ્પ્લેન તપાસ કરનારા એમના છે તપાસ કમિટી એમની છે સ્કવોડ એમની છે અને એ તો બેફામ થઈ જશે કારણ કે ખોટી ફરિયાદમાં સજાનું કોઈ પ્રાવધાન નથી એ મન ફાવે ત્યારે કહેશે કે મારા વિશે આ ટિપ્પણી કરી મારા વિશે આ ટિપ્પણી કરી અને સવર્ણ સમાજના યુવાનની કારકિર્દી ખરાબ થઈ જશે આપણે કહીએ છીએ ઓબીસી એસસી એસટી ને સુરક્ષા આપવી જોઈએ આપણે એના આપણે એમાં વાંધો નથી પણ તમે જ્યારે યુનિવર્સિટીમાં એવા નારા લગાવો કે તિલક તલવાર ઓર તરાજુ ઇનકો મારો જૂતે ચાર તો કંઈ નહીં સવર્ણ સમાજનો વિદ્યાર્થી નહીં ફરિયાદ કરી શકે વિદ્યાર્થીને જ્યારે ઇકોલ બનાવવાની વાત છે તો કોઈ પણ વિદ્યાર્થી કમ્પ્લેઇન કરી શકો છો ખાલી એસસી એસટી ઓબીસી નહીં કોઈ પણ વિદ્યાર્થી તો આ કાળા કાયદામાં જાગવાની જરૂર છે જનજાગૃતિ લાવવાની જરૂર છે અને આ કાળા કાયદામાં સુધારાની કોઈ વાત નહીં કરવાની આવો કાયદો જ ના હોવો જોઈએ અને કાયદો હોય તો દરેક વિદ્યાર્થી માટે હોવો જોઈએ એ ચાહે બ્રાહ્મણના દીકરા ઉપર અત્યાચાર થાય તો એ કમ્પ્લેન કરી જોઈએ દીકરો હોય તો કરી અને કે આદિવાસી નો હોય તો કરી આ કેવું કે પટેલ નો દીકરો ફરિયાદ ના કરી શકે ક્ષત્રિયના દીકરા ઉપર ખોટી ફરિયાદ થાય તો એની કારકિર્દી સ્પોઇલ થાય આ કઈ રીતની નીતિ છે અને હું ખાસ કહીશ જે આ સંસ્થાઓ ચાલી રહી છે વિશ્વ હિન્દુ પરિષદ તો ચલવે કોણ પટેલ બ્રાહ્મણ ક્ષત્રિય અને આજે તમે એ સ્થિતિ લાયા હતો કે પટેલ બ્રાહ્મણ ક્ષત્રિયને ઓબીસી એસસી એસટી ની સામે ભીડાઈ દીધા વિદ્યાર્થી કાઢતી જ એકબીજા ઉપર બિન વર્ગના વિદ્યાર્થીઓ ઉપર ફરિયાદ થશે અને એની કારકિર્દી સ્પોઇલ થઈ જશે તો એ કારકિર્દી બચાવવાનો વિકલ્પ શું જોઈએ દોષિત ના હોય ખોટી ફરિયાદ કરનાર ઉપર કાર્યવાહી શું એટલે આ દિશામાં વિચારવું પડશે જાગવું પડશે અને આમાં હું તમને કહું કોઈ રાજનીતિક પાર્ટીઓ સ્ટેન્ડ નહીં લે દેશમાં આવડો મોટો વિષય દે કોઈ ડિબેટમાં જવા તૈયાર નથી કોઈ ડિબેટમાં જવા તૈયાર નથી એક એ રાજનીતિક પાર્ટી સ્ટેન્ડ નથી લેતી હવે દેશમાં સ્થિતિ એવી આવી છે કે દરેક પ્રશ્નોનું સમાધાન શું સમાજોએ લાવવાનું સમાજોએ કરવાની બધી વાત અને તમે આપણે બધા સવર્ણ કહેવાતા સવર્ણ વીએચપીમાં હિન્દુના ઠેકા લઈને ફરીએ આરએસએસમાં હિન્દુના ઠેકા લઈને ફરીએ આજે હિન્દુના બે ભાગલા કરી નાખ્યા હિન્દુ મુસલમાન કરતા વધારે લડાઈ આવનારા દિવસોમાં યુજીસી એક્ટના હિસાબે થશે હિન્દુની હિન્દુની અંદર અંદર તો જે આપણા આગેવાનો આરએસએસમાં રહે વીએચપીમાં રહે કે બીજી કોઈ સંસ્થાઓમાં એમને કહો એમને ફંડ આપણે આપીએ સંગઠન આપણે ચલાવીએ સંગઠનમાં મજૂરી આપણે કરીએ અને આપણી વિરુદ્ધ કારો કાયદો અને આપણા વિદ્યાર્થીને ખતમ કરવાનું રાજનીતિક તો તમે અમને ખતમ કરવા લાગી જ ગયા તો અને ખતમ થઈ જ ગયા હવે આપણા વિદ્યાર્થીને શિક્ષણમાં અને નોકરીમાં ખતમ કરી નાખવાનું આવો એક્ટ ના હોવો જોઈએ આવો કાળો કાયદો ના હોવો જોઈએ અને હું આ કાળા કાયદાનો સખત શબ્દમાં વિરોધ કરું છું યુજીસી વિશે કોઈ પણ પ્રશ્ન હોય તો હજુ તમે કમેન્ટ કરી શકો છો મને પૂછી શકો છો ઇન્ટરનેટ ઉપર સર્ચ કરી શકો છો દેશની ન્યૂઝ ચેનલો જોઈ શકો છો કે આ કેટલો સવર્ણ સમાજ માટે કાળો કેર વર્તાવનારો કાયદો છે જો જાગશો નહીં તો સવર્ણનો દીકરો કોલેજમાં આવશે અને ટેલેન્ટેડ હશે તો એને ખોટી ફરિયાદો ખોટી કમ્પ્લેનોમાં ફસાઈ અને એની શૈક્ષણિક કારકિર્દી એની સામાજિક કારકિર્દી ખતમ કરવાનું આ ખૂબ મોટું ષડયંત્ર છે અને તમે જે પણ રાજનીતિક પાર્ટીમાં માનતા હોય ચાહે ભાજપમાં માનતા હોય ચાહે કોંગ્રેસમાં માનતા હોય ચાહે આપમાં માનતા હોય રાજનીતિક પાર્ટીઓની એ તાકાત નથી કે આમાં કોઈ ખુલીને સ્ટેન્ડ લે આમાં બધાય ગોળ ગોળ વાતો કરશે કોઈ ખુલીને સ્ટેન્ડ નહીં લે આમાં ખુલીને સ્ટેન્ડ લેવું પડશે સમાજોએ લેવું પડશે વિદ્યાર્થીઓએ લેવું પડશે નતેર આવતા આવનારા છ મહિના પછી દશા એ હશે કે આપણો ટોપ નંબર વન વિદ્યાર્થી હશે એને આ એક્ટમાં ફસાઈ દેવામાં આવશે કારકિર્દી પૂરી કરી નાખવામાં આવશે આપણા સમાજનો કોઈ વિદ્યાર્થી યુનિવર્સિટીનો નેતા હશે એની ઉપર આ ફરિયાદ કરી નાખવામાં આવશે એની કારકિર્દી ખતમ કરી નાખવામાં આવશે અને એક ખોટી ફરિયાદ તે માણસને આખી જિંદગી સરકારી નોકરી નથી મળતી શું આપણો વિદ્યાર્થી સ્કૂલમાં કોલેજમાં જાય એટલે એને ગભરાઈ ગભરીને દઈ દેવાનું ઓકે આદિવાસી જો મારાથી કઈ ભૂલ ના થઈ જાય એને એની જો વાત કરતા બીવાનું આ દલિત નો દીકરો છે મારાથી બોલવામાં કઈ ભૂલ ના થઈ જાય અને ભૂલ ના થાય અને પેલો કહી દેશે કમ્પ્લેન કરી દેશે ચોવીસ કલાક હોટલાઈન 24 કલાક હોટલાઈન કોઈ પણ વિદ્યાર્થીને એની સ્કોડ સ્કોડ ઇમરજન્સી રેડ કરસે જાર્કે સવણા આતંકવાદીઓ બેઠા હોય યુનિવર્સિટીમાં સવણા આતંકવાદીઓ બેઠા હોય એ રીતે સ્કોડ રેડ કરસે અરે યાર મજાક છે આ એક નંબર નું ગાઢપણ વાળું વિચાર સરણી દે અને ઓબીસી એસટી એસટી ના વિદ્યાર્થીને સુરક્ષા અને આપણે સવર્ણો તો બધા પાપી અત્યાચારી પહેલેથી સાબિત કરી દીધા કે સવર્ણ એમાં કોઈ ફરિયાદ નહીં કરી શકે સવર્ણ ઉપર બધા કરી શકશે આવો કેવી રીતનો આવો ક્યાંય કાયદો હોય કે એક જ વર્ગ ફરિયાદ કરી શકે બીજો વર્ગ ફરિયાદ ના કરી શકે બીજો વર્ગ પરમેનન્ટ દોષિત કાયમી દોષિત તમને ઓલરેડી લો બનાવતા પહેલા આપણને દોષિત ડિક્લેર કરી દીધા આવું કઈ રીતે એડવાન્સ સ્ટેન્ડ લઈ શકે પટેલ નો દીકરો દોષિત ક્ષત્રિયનો દીકરો દોષિત બ્રાહ્મણનો દીકરો દોષિત શું ભાઈ સવર્ણ સમાજમાં જન્મ્યા એટલે અભાગ્ય છે અમારા વિદ્યાર્થી અમારા વિદ્યાર્થી બધા અત્યાચારિત છે ત્યાં ભણવા જાય કે અત્યાચાર કરવા જાય અમારા કોઈ સ્કોલર નથી અને તમે વાત કરો તો ઇક્વાલિટીની સમાનતાની તો સમાનતા અમારા માટે કોઈ સમાનતા જ નહીં એટલે સમાનતા બધાય દમ સાથે માંગવી પડશે આ યુજીસી એક્ટ વિદ્યાર્થી કાળથી જ સવર્ણ સમાજના બિન અનામત વર્ગના વિદ્યાર્થીઓને પહેલેથી જ ઉગદાટ પતાઈ દેવાનું ષડયંત્ર રહે અને આ ષડયંત્રનો બહુ જ મોટો દુરુપયોગ થશે આ કાયદામાં સુધારો નહીં પણ આ કાયદો રદ થવો જોઈએ અને આ કાયદો રદ કરવા માટે ખાસ કરીને વિદ્યાર્થીઓ જાગે ઓનલાઈન સ્ટડી કરે મારી વાત ખોટી લાગતી હોય તો વેરીફાઈ કરે મરી જશો જાગશો નહીં તો પતી જશો ખૂબ ખૂબ આભાર જય સરદાર ભારત કી જય યુજીસી બેક ભારત માતા કી જય વંદે માતા